હા, પોલીસ સ્ટેશનમાં જવું અને બાઈક છોડાવ.
અરે અંકિતભાઈ, હું એકલા એકલા બબડો હલ્યા
હા, બોલો લાલજીભાઈ. ત્યાં બાઈક કાલે યાર ચક્કુ દાદા કરીને કોક હતું, એને લઈ લીધું બાઈક.
એવું? અલે હો, મારું એ લઈ લીધો હોનાનો હાર.
હેડો પોલીસ સ્ટેશને જઈએ.
પોલીસ સ્ટેશન જાવ, કોઈ નહીં કરે, એ રિપોર્ટ જ લખતા નહીં ચક્કુ દાદા અહીંયાનો.
એવું હે? તો હવે કઈ રીતે બાઈક છૂટશે તને આપણું હવે?
અને મારા જોડે એક ભાઈનો નંબર હ.
હા, તો નંબર હોય તો લગાવો ને તમે.
આટલા નહીં, આપણે થોડો આગળ જઈને શાંતિથી બેસીને વાત કરીએ.
હાડો બે આવો હેડો જઈએ આગળ.
ચાલો.
ધનજીભાઈ કેટલા લઈ જાઓ યાર.
એટલે અંકિતભાઈ, આપણે પેલા બેસી આડો આવી ગયો.
હા, હેડો હેડો હેડો.
હા, ઓય, હું મારા ધોતીઓ પાવ ભરાઈ રહ્યો છે, ત્યાં જગ્યા સારી છે.
ચલો ફોન કરજો હજુ.
હવે આમ ફોન કરીએ.
અરે અરે અરે, મને તો કરવા દેતા નહીં બાપ. હેલો,
હલો, મંગાભાઈ બોલ્યા?
મંગો જ બોલું. હો હો,
અલ્યા મંગાભાઈ, હું વાત કરું, જબર આફત આવી પડી હે.
એવી તો હું આફત આવી પડી રહ્યા તો તે મને ફોન કરો પણ મને.
હું વાત કરું યાર, એક ભાઈ, એક ચક્કુ દાદા કહીને ડોન હ, એ મારો હોનાનો હાર લઈ ગયા અને એક ભાઈબંધ હતો એનું બાઇક લઈ ગયા હે. અને પોલીસને રિપોર્ટ લખાવો તે પોલીસે રિપોર્ટ લખવા ના પાડે.
અલ્યા તું ટેન્શન ના કર, હું બેઠો, મંગો બેઠો. જો મારું નામ મંગો, કોઈ મારાથી પંગો લે તો એના હું કરી નાખું લંગો. ઓવા ઉભો રે, હું અભી હાલના હાલ જ આવું, ઉભો રે તું. દેજે તો ફટાફટ મોઢું ધોઈ. અલ્યા લ્યા લ્યો, હું ધોવાનું હતું નું ધોઈ ગયું. ચાલ હે, રવા દો તાર હેડો. આજે રવા દે તું, આજે રવા દો, મને પેલા ના જોડે જવા દે. મને મારા ભાઈબંધને ફોન કરવા દે. તકણ હોય રહ્યો.
મંગાભાઈ ચો રે યાર?
એટલે આવતા જ હશી યાર.
ફોને કર્યો, ફોને ના આવ્યો વળતો યાર.
આ ફોન આવ્યો, ઉભા ઉભા, સાયલેન્ટ થઈ ગયા એટલે ખબર ના પડી.
હા બોલો.
હલો.
હેલો,
હલો, કેટલા રહ્યા?
હા હા, ચોકડીએ પહોંચી ગયો હું.
પહોંચી ગયા ને? હા, તો અમે અમારા ઘેર બેઠા છીએ.
હા, તમે ઘરે આવો, ઉભા રહો તાર. એ હાર, એ જો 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 ખા. હું સાયકલ બાઈક લાવવા જેવું બાઈક લાવી દઉં. હા હે ગો હે, તાકાત રાખ, તાકાત રાખ, થોડી તાકાત રાખ એમ.
ચો રે આ મંગાભાઈ?
એટલે આવતા એ ચોકડી આવી ગઈ. આ આયા જો આવો. એટલે એ ચડાવી દીધું.
અરે એ મને ચો માર્યો?
એટલે આ મંગા ભાઈ યાર, તમારે અમન નતા મારવાના,
સોરી સોરી યાર, સોરી
અરે મને નતો મારવાનો તમારે યાર.
અમન નતા મારવાના,
સોરી યાર, ભૂલ થઈ ગઈ, ભૂલ.
આ ચક્કુ દાદા પટાવવાના આવી રીતના.
હા વાંધો નહીં, વાંધો નહીં, ચાલો શાંતિ.
બાજી નહીં ગયો ને?
ના ના, બરોબર હો.
ના ના, કશું નહીં. આઈ જાઓ, આઈ જાઓ, બેહો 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 બેહો.
બોલો બોલો.
ઓ બે હા.
એટલે પેલા ચક્કુ દાદાનું કામ પૂરું કરવાનું હોય.
એવું હોય એમ? નવો પાછું વળી માર્યો
નવો પાછો
હા, નવો પાક્યો.
કરી નાખશે તા.
10 ગમેથી બી હોય.
હા, માર બોસ રે રંગીલા રાજા, ઈ વન જોન કરી નાખું હું, પછી જઈએ આપણે, બરોબર?
ઓહો હા, હાલ જ કરી નાખો તાણે.
હા, અંગાજી હેળો.
હા રહ્યો.
હેળો
હા
હા
કરો ફોન.
હા, અરે ચાલ હે, ફોન નહીં કરો, આપણે હવે ડાયરેક્ટ આપણા બોસ ના આડે જ જઈએ, બરોબર?
હેળો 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 હેળો.
હો હેડો તાણે.
હા, ચલાવી લેજો, હેડજો, ચલાવી લો,
હા
લાવો તો લાવી લઈએ.
ચલાવી લો.
અંકિતભાઈ હાલો,
લાવો.
અંકિતભાઈ લઈ લેજો.
આપણે બે ચડી બેસી જઈએ.
હવ
ખેંચી શકશી ના પણ
ખેંચી ને ચિંતા
લે, આમાં ધોતીઓ બે. હો ઓહો, માં ધોતી કરવું પડશે.
એવું લ્યો, આ દો, જા દો.
એટલે જવા દો, જવા દો,
અરે રપાટા નહીં અંકિતભાઈ.
નકર વખો આવશે.
ઓ વાહ, એ અંકિતભાઈ, હું કરો હો?
એટલે કઈ બાજુ હોય યાર?
તમે અમન પાડો ના લે,
કઈ નો ચલાવું યાર.
ઓમ જા દો, ઓમ
ફગાવો.
કઈ બાજુ કો?
ઓમ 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 જવા દે.
ઓમ ઓમ.
કઈ બાજુ?
એટલે એ અંકિતભાઈ નો છે.
અલે અંકિતભાઈ, આપણે ઈવો પાવાના, અમાર તમે તો પાયો હો.
વચમાં આવી ગયું યાર, વચમાં આવી.
આ ભાસી ગયા અમે તો
કઈ બાજુ જવાનું કહો હોય હવે?
એ બાજુ બરોબર હો, પેલી સાઈડ જવાનું હો.
બદલો લીધો હોય ને.
હેડો તાર, હવે હેડતા જવું પડશે ને.
ઓવો ઓવો, રસ્તો નહીં.
હેડો તાર.
હવે સાયકલ નહીં લેવી, નકા એટલે પહા નહીં જઈ. આ તો હાલ કયું અમન આવી.
આ દો
અલે આ મંગાજી છે, આમ લઈને આયા યાર તમે.
આપણો અડ્ડો આવો જો, આ દો તમે.
દોવડાવો તો હતો.
હા, તો મારા બોસને કઈ ધોવરાઈ નાખું, આખું સાફ કરી નાખું, બરોબર?
હા, હાલ જ કરાવો યાર, આ તો ના ચાલે.
પગે જો, પગે જો, પગે જો. હા
હા, બચી ગયા.
રંગ દાદા, આ દો. સલામ દાદા, સલામ
આવો મંગા, આવો.
દાદા, હું આટલા હું. હા, સલામ.
આ કોણ છે બે? કને લઈને આવ્યો છે તું?
અરે બે રે ને, એક નવ વાળી પાક્યું હોય ડોન, બરોબર? તે આ ભાઈનું આપણે બાઈક લઈ લીધેલું હ, અને આ ભાઈની આપણે હાલ લઈ લીધેલો આપણો હોનાનો.
10 લાખ નો.
હા, 10 લાખ નો.
રંગાના રાજમાં દાદા કરી.
ઓહો,
કોણ છે?
શી ખબર કોક ચક્કુ દાદા? હા, ચક્કુ દાદા કરીને કોક હતું.
ચક્કુ દાદા.
તો તારે મારા જોડે જવાય કે જોડે જવાય? મંગા, એવા નાના મોટા ગુંડા માટે મારે ના આવવાનું હોય.
હા. હા.
તે તું જા.
હા.
તે ઘરના નળિયા પગના તળિયે બે અમે એક ના રહું છો.
હા દાદા, ઓકે.
હા.
હારું, લેવો મારા અંગાત.
હા, હેડો.
હા દાદા, હું આવી ઈવન મારી બરોબર.
હા.
હા.
હા, હેડો.
હેડો. ચકર હાઈ વાનો અડ્ડો.
એટલે રે આ
પેલી પેલી વાત, પેલી વાત.
હા, દેખવાણો દેખવાણો, હેડો.
એ બેઠા એ જોઈ લ્યો બે જણા.
હા, હેડો તમે.
હેડો.
ના, અમારે તો નહીં આપવું, મારે તો નહીં આપવું.
ચમ?
મારે નહીં આવું.
અલે હું બેઠો હું યાર, તમે ચિંતા ના કરો. તમને ખબર તો આ મારું નામ મંગો, કોઈ મારાથી લે પંગો તો હું ઈવાને કરી નાખું લંગો.
મંગો. મંગો.
હેડો તા, હેડો.
હા, હેડો તા હવે તમે વિશ્વાસથી આવીએ અમે અંગાત.
હેડો. હા હા, હેડો.
એ રંગાભાઈ,
હાવ.
અને આ મંગા ભાઈ લે.
તમે ચમ, અલ્યા નોમે ભૂલી ગયો હું તો. એ મંગાભાઈ, તમે ચમ યાર એટલે ફૂલ અવાજથી બોલો યાર?
હાવ. એ તો યાર મારા આદત પડી ગયા.
તાણ
પેલા મંગા પેલા, હા, મુયા ભૂલી ગયો.
તમે ભૂલી ગયા.
એ રંગાભાઈ નહીં, રંગાભાઈ
ઓવા.
ઓહો.
ઈવાન યાર કોણ નહીં યાર, થોડું તકલીફ કઈ યાર.
ના ના ના, રોજ.
ના ના, રોવો ના, રોવો ના.
હા, એટલે મને આદત પડી ગઈ, બીજું કોઈ નહીં.
હા, કશો વાંધો નહીં, અમે આદત પાડી દેવું.
હા હા, રહ્યો.
હા, પેલા બેઠા જો બે જણા.
હા, હેડો
રોકી.
હા, બોલો દાદા.
એટલે ત્રણ કોણ આવું?
એ તો દાદા આપડે પેલું લઈ લીધું નતું બાઈક ને પેલો હાર, ખબર હે કાલ ચોરી કરી એ રહ્યા હ ને કોક નવાન લઈને આવે હ.
એ જે હોય, ચક્કુ દાદા આગળ ફરક ના પડે.
આવા દો તાણ, જોઈ લઈએ.
હેડો કે હેડો.
અલે એ કાલ તો બધું લઈ લીધું અને આ જોકર જેવા ત્રીજો મોણા લઈને તમે ચમ ઓય પાહા આયા ઓ લે?
મારું નામ હે મંગો, મારાથી ના લેવો પંગો, અને જો મારાથી પંગો લીધો તો તમને કરી નાખે હું લંગો.
રોકી, હું હશે?
હા.
પેલા દાદાગીરી કરે. રોકી, અટેક.
આયો, રોકી આયો.
એ
રોકી.
દાદા, તમે પાછળ રહો, હું મળો એ ચાલશે, પણ તમે ના મારો. જો હેડો, હું આગળ જઉં.
मैं थूकता हूँ तेरी सूरत पे, थूक के दिखाऊं?
દીખા.
થૂ. તમને લાગ્યું લે એ કે હું આવું તો હું તમારા જોડેથી માર ખાઈ લઈ એમ? લે અત્યાર ફેર જેલમાં જઈને આવ્યો, અત્યાર ફેર. એટલે બોલતા વિચાર કરજો હો. એ હઈ હલવાણો, ઓની ગોળીઓ તો હું ઘેર ભૂલી ગયો.
દાદા, હું નતો કેતો કે જોકર જેવો હોય ને જોકર જેવો જ છે ને આર્યો. <laughs> દાદા, આઈ જો. આગળ તો તમે ઉભો કરવા દો. તું કોણ હલે?
આ તમે બાઈક ના હારો હાથ ચોર્યો ને, અરે હેર્યાત ગોમનો હું. અને તમારામાં હિંમત હોય ને તો આઈ જાજો રંગીલા રાજાના અડ્ડે, ખબર પાડી કાઢું અમે બધા જેવા આવીએ હો.
તું એ તાન તાર દાદાને કહી દેજે કે આવા ચક્કુ દાદા બદલો લેવા.
અરે હારું,
સારું, હેડ ઉપર, ઉપર હેડ ઓમ.
નેકળ
યાદ રાખજે, તે મને ખોટો માર્યો હો.
જા જા, કહી દેજે તારે જે કરવું હોય, આવીએ જ છીએ અમે.
નેકળ.
હેડો દાદા.
પૂછી મંગા, ચમ આટલો ઓફો હર્યો? તું તો મારો જ હતો, કૂતરું બુતરું હોન પડી ગયું.
કૂતરું આ પડ્યું ને તો હારું હતું, પણ પેલા તો કેટલા ખતરનાક માણસો હતા, મને તો માર્યો. અને મુર્યો ને આટલા યુવાન લોકેશન આપીને આવ્યો, આપણું લોકેશન આપીને આવ્યો યુવાન. એરે અબ્બા નહીં આપણો મારવા માટે.
કશો વાંધો નહીં, આ બધે મંગા એરા હોય આવે ને એટલે હોય મારી ને આ ઇલાકો આપરો કોઈના હોય ગાલ દેવું, કોઈને ખબર નહીં પડે.
હા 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 હવ બરોબર.
બરોબર
હવ
મંગા, તાજુ બંદૂક હતી, બંદૂક નું કર્યું?
બંદૂકે તને ખરા ટાઈમે દગો આલ્યો મને. ગોળીઓ તો ઘેર ભૂલી ગયો તો, ગોળીઓ જતી નહીં તે મને
તારી મોટા મોટી આ ભૂલ કે તું ગોરીઓ કે આ બધું સંભાળી રાખતો નહીં.
ભૂલી ગયો. એમાં હું કરું કો, મને તો મારો જબરજસ્ત. મારે બધું હાજુ હતું એ હું માર ખાઈને આવ્યો, અને આ તો લંગુ હ અને હું અધૂળ્યું હ, આ કેટલી માર ખાહે તાણ. એવું કામ કરું, આરે આટલા એ મારતા હોય આવી તરત જ નાઈ જો કોક માર ખાતું લંગુ. બરોબર, આવા દો.
આ બાજુ તો રંગાનો અડ્ડો હ. ચક્કુ દાદા, આ છોકરાને પૂછશે રંગાનો અડ્ડો ચો એ બતાજે. એ છોકરા, ઓય રંગાનો અડ્ડો ચો આવેલો લે?
હા હા ને કાઢીને આયેલા તમે.
એ તું આ ચક્કુ દાદા નહીં ઓળખતો લે? પૂરા સ્ટેટમાં વાનું રાજ ચાલે હ.
નહીં ઓળખતો, નહીં ઓળખતો.
હે ચક્કુ દાદા નહીં રોકતો?
ના,
આખા સ્ટેટમાં ચક્કુ દાદા નું ચક્કુ જ કાફી ખાલી, કોઈ અવાજ ના કરે.
આ તો રંગ તો તમારે ચક્કુ ના, તમારે રંગાનું રાજ જ ચાલે. તમારે તો જ આવું તો પેલું.
સારું યાર, તું નેકર વહીથી યાર. દાદા, ચક્કુ દાદા, આ તો તે જગ્યાએ રે હ રંગો.
બોલ રોકી.
રંગો અડ્ડો આવો હ તો એ કેટલો ખતરનાક હશે.
એ ગમે તે એટલું ખતરનાક હોય, આ ગામમાં પણ આપણું રાજ કરવાનું છે. એ આજ ખલાસ થઈ ગયું.
રેડો તા.
આયા આયા, હવે નાહો બોસ, હું ડબલા જઈને આવું તાણ.
સારું, તને જબર ખરા ટાઈમે આવો.
હું કરું આવો તો?
એટલે એ ઓય ચમ ઝાડામાં પડી રહ્યો લે? વાભર તો નહીં લે. ઓય રંગો કોણ હલે?
રંગાના ઇલાકામાં રંગાની એડ્રેસ પૂછો લ્યા.
<laughs> દાદા, આ તો કોણિયો હ.
હા,
આરે રંગો.
આવું હોય.
રંગાની મજાક રંગાની બિલકુલ પસંદ નથી.
એ તું ઓળખતો નહીં હમણાં કોણ સાલ્યા? ચક્કુ દાદા.
અવાજ નેચો.
કોઈ ગામમાં પૂછ્યું જ લાગતું નહીં કોઈને.
પૂછીને જ આયા ઈ, એટલે તો તારા અડ્ડામાં આવીને તને જ મારવાનો હ.
રંગાના ઇલાકામાં રંગાની મારવાની વાતો.
હા હા, રંગાન મારવાની વાત ઉભો થા, હેડ આઈ જા બજારમાં.
ઉઠ ઉઠ, ઉભો થા, હેડ.
<laughs> દાદા, આ તો બાડીયો લંગડો, શું કરશે આર્યો?
એ
<laughs> ચક્કુ દાદા વનું હવે શું કરશું આપણે?
ઉઠાઈ લઈએ અને તળાવમાં ફેંકી દઈએ.
હારું હેડો, તમે ઉપાડ લઉં.
આજ મારા પગે દગો દીધો મને. અલ્યા મંગા, એ મંગા, ચેટલા રે લે? ચક્કુ દાદા, મારી વાત સાંભળો.
રોકી, ઉભો થા.
બોલો, શું વાત છે તમારી?
બોલ.
વાલે તમારા સ્ટેટમાં રાજો બરોબર, અને મારું આ ગામમાં હ, મને તમારે ભેગું સામેલ કરી લ્યો.
દાદા, શું કરશું આનું? લઈ લેશું આપણી ગેંગમાં?
અમે આનો અડ્ડો જ છે કે આપણી ગેમો લઈ લેવી. આ અડ્ડો આ સંભાળશે.
ઓભર રંગા, હવે આ ઇલાકો ચક્કુ દાદાનો. ઓભળ્યું?
હા
ચક્કુ દાદાનો આરો ઇલાકો.
હા,
કોમ તારું, નોમ ચક્કુ દાદાનું.
કશો વાંધો નહીં. મારી બધી વાત મને મંજૂર. હવે નહીં હું ભારતો અને નહીં હું હેડેકતો. તમે જોથી લાયક અને મેલી જાઓ.
લે લે, તાર મેલી જાઉં.